બોલાવે તને પંચનો પ્રભુ બોલાવે. માંડવાની લાજ રાખવા મારી મોગલ આવે. મોગલ મોગલ યાદ મારી હાકલો કરે.
મોગલ દેવી આવ્યા માતાજી, મોગલ દેવી આવ્યા રે માતાજી.
મોગલ દેવી આવ્યા માતાજી, મોગલ દેવી આવ્યા.
માંડવે રમવા આવ્યા માતાજી, માંડવે રમવા આવ્યા રે
માંડવે રમવા આવ્યા માતાજી,
માંડવે રમવા આવ્યા માતાજી. હે યવારી આવી માતાજી, ખોડલ રમવા આવી રે માતાજી.
ભેડિયા વાળી એવી માતાજી, ખોડલ મારી એવા માતાજી.
લીલુડા માંડવા તારા માતાજી, લીલુડા માંડવા તારા રે
મારી માથે હાથ મૂકીને ખમા કરજો. એની મનની આશા પૂરી કરાવજે મારી.
લીલુડા માંડવા તારા માતાજી.
લીલુડા માંડવા માતાજી, માંડવા તારા માતાજી.
ચાલુ રાખો. બાય બાય બાય. ચાલુ કરો, ચાલુ.
મારી કેજે મારી કઈ કહેવાનું.
ખમા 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 ખમા.
લ્યો મારી ભુવા દઈ દે. ખમા મારી મારી જ્યાં કઈ કહેવાનું થતું હોય તો કેજે મારી હો મોગલ.
અશ્વિનભાઈ, પાણીનો લોટો ભરતા આવજો ને ભર્યો.
હે
પાણી ભરતા આવો. આ ગળામાં કોણ
બસ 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 મારી બસ.
પાણીનો લોટો લઈ લે બાદલો.
બાપ, હું બહુ રાજી થઈ ગઈ, બહુ
હે ને બસ બસ.
બસ તું રાજી તમે રાજી માં.
બાપ, મારો નવરંગો માંડવો
હા
હા
અને મોગલ રમવા આવે.
વાહ દેવા.
બાપ, ખમા ખમા.
અશ્વિનભાઈ, થોડું પાણી.
મારી માથે હાથ મૂક દે, તારા
જાઓ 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 યાર,
મગાયું મગાયું.
દીકરાને મારી માથે હાથ મૂક દે મારી તાર જો મારી આ જો
પ્લીઝ યાર, પ્લીઝ, કારણ કે ગળું મારું
ખમા તને માં તને.
ઈમાન
ગળું બળે છે તમારે, પાણી મગાવો.
હા હા, મગાયું મગાયું.
અશ્વિનભાઈ, જાઓ ને યાર.
જો મારી જળ મારી
આજ મારે ભગુડા વાળી દેવ મોગલ ને
અને લાઈવ ચાલુ કરાવવાનું કઈ.
મારી ભગુડા વાળી દેવને બોલાવો. એ મારી ભગુડા વાળી દેવ મારા નવરંગા માંડવે આવે. આજ મારી ભગુડા વાળી દેવને બોલાવો. ભલા દેવ ભલા. એ નવરંગા માંડવાનો યાદ મોટો મહેમાન કહેવાર.
મારી પરવીરાજની દાદા
વાહ.
મારી કણકણ મારી વેળા તો ઘડિયું રાખનારી દેવી આઈ ભાઈ.
ભલા દેવ ભલા,
એ મારી માં
વાહ મારી.
મારી અવાજની કાળી લાગણી આઈ
ભલા દેવી ભલા.
ખમા તને
ભાઈ ખમા
જાજી કમાઈ મારી, જાજી કમાઈ મારી.
બે મોટો ખમા ખમા ખમા.
મા મા
વાહ બાપ વાહ.
બે મોટો મારા ગાત્રાના તમને જાજા ખમા ખમા
એ ઘડી ગાવામાં
ખમા
મારી વાહ.
ભાઈ. આ અવસરે હું ગાત્રા ખમા કહેવાય.
બસ મારી, બસ મારી.
આ ના લીવડા મોઢમાં હું ગાત્રા ખમા કહું છું.
વાહ માં ખમા.
મા મા
અને આનંદ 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 આવું હું ગાતર કહેવાય.
ખમા તને.
વાહ મારી, વાહ મારી, મારી.
અને અત્યારે આનંદ ના કરાવું મારું નામ ગાતર ને ખમા કહું છું.
વાહ મારી, વાહ મારી, વાહ મારી, વાહ.
એ આ વેળાએ આ ચોઘડીએ હું ગાતર ખમા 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 કહું.
વાહ મારી, વાહ ગાત્રાળ.
એ આ ખોડિયાના મોગલના ધામમાં હું ગાતર ખમા કહેવાય.
વાહ મારી, વાહ.
અને અત્યારે અત્યારે ચડતો નેજો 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 આવું હું ગાતર કહી દઉં છું.
ખમા.
અને
આજે ચોપે તોને ચોકી ફેરો પડ્યો ભાઈ. એ મારી તરવના દેવી દેવી આઈ મામા મારે કુવાજીના વર્તાની મારે કાળા કુકવાની મોગલ ખમાતનમાં એ મારી કાળું ઓઢણ ઓઢણારી વાજે. બાપુ.
મારે તારી જવું છે ખમા.
વાહ ભાઈ વાહ.
ભાઈ આ તો આનંદ આનંદ
હા મારી,
પોરે ફરો પોરે પોરે
આનંદ કહેવાય અને આજથી આનંદ કરાઈશ.
હા મારી, હા હા મારી,
ખમા તને
અને હજુ હજુ મારો નેજો ચડતો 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 લ્યા. અને જો દુનિયા નાના માળું મારું નામ મોગલ ગાતા
મા મારી, મા મારી,
અને તો ફેર મારા નામના ડંકા ના વગાડું તો તો જગતમાં હું માતા નહીં.
ખમા તને વિશ્વાસ આલો માં.
મા મારી,
એ મારી પાયલી પાછળ આશા લઈને આ વસ્તી આવી છે, ઘેર પકડ જો આશા પૂરી ના કરું મારું
વાહ
ભાઈ આ સતની ગાદી છે, સત સિવાય કોઈ બનતું નહીં.
નહીં.
હું ખોડિયાર મોગલ સત લઈને બેઠી છું અને જેને સતનું મોતી મળે એ જ મારો દર્શન કરીએ કરે.
ખરું માં.
વાહ
અને આ સતનું મોતી જેને મળશે એનો ભાગ ખુલ્યો છે ભાઈ. તમે બધા આયા છો અને બધાનો ભાવ હું મોગલ ખોડિયાર પૂરો કરી ઘેર ના મોકલું મારું નામ ગાતા નહીં.
વાહ મારી વાહ, ખમા
અને આવી આવી ચડતો નેજો રાખે ને આવો ને આવો ભાવ રખાય ને દુનિયા જો ના નમાડી હોય ખમા ના કેવડાવું મારું નામ માતા નહીં.
વાહ મારી વાહ.
માતાજી નવખંડ ધરતીમાં તારું નામ હોવું જોઈએ.
ભાઈ મારું નામ તો શું કહું છું,
અરે ઉજવાળા બાપ ઉજવાળા હવાયા રાખા હો હું.
મારા રિયો તમને મજા મજા ને મજા.
મજા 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 મારી મજા.
અને જેટલોય મારા પાછળ મજૂરી કરી છે ને મારા પાછળ પાયલી પોણી ભર્યું છે લ્યા, અને જો એનો બદલો ના લો મારું નામ ખોડિયાર મોગલ.
હા હા મારી વાહ. એમને મારી સેવા કરે છે ને તમારી.
આટલી મજા મજા ને મજા.
મજા.
અને જો મારો ખોડિયાર મોગલ નું ધામ છે અને જગતમાં જો ગવાઈ ગયું છે ને અંથી
વાહ મારી,
વાહ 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 વાહ
ગવાવું નહીં મારું નામ માતા નહીં.
ખમા મારી ખમા.
વાહ ભગવતી વાહ.
અને ચડતી ન જો મારી દુનિયામાં જો ના દેડાવું મારું નામ માતા નહીં.
હે
મા
નીત નીત, હા એ તો નીત નીત, હા એ મારી નીત નીત આવે.
હા ચડતો ને જો ના રાખું ને જો કોઈ બેઠી છું પાર ના પાડું મારું નામ ખોડિયાર મોગલ નહીં.
વાહ મારી, બસ બસ
વાહ મોગલ વાહ ભલા.
ભાઈ મારા સતની હું સતી ગાદીએ બેઠી છું, મારું સત શું છે તો હું જોણું.
માં ખમા તોય.
બસ મારી બસ.
અને આ વસ્તી આવી છે.
જય માતાજી ખમા.
એ મારો પ્રભુજી બોલાવે.
લ્યો બુઆ. હા લે ભલે એક એક ના એક અમારા મહાકાળીના બુઆ છે ને
હાલો મહેતા સાહેબ, આ થોડી તકલીફ રહેશે વગાડવામાં જરાક આમ મોકલા છે રાખો.
મોગલ મોગલ. હા
હા
લાઈટનું કરો ને કઈ લાઈટનું અમને કઈ વગાડતો ને.
હા લાઈટ. બોલિયા ભાગ્યા આભા મંડળથી મારી મોગલ ઉતરા.
હા મારી વાહ.
ઓલી ધરતી બાર હવે એ જીલે નહીં રે. પણ હળવા મોગલ તમે પગલા ભરજો.
હા.
એ ઓલી નાડું તૂટે છે એ નાગની રે.
ખમા મારી કાંઈ કહેતો કહેજે માં મોગલ હો બા.
પણ એકે જા એકે મોગલ એકલ હો.
વાહ મોગલ વાહ.
એ ઓલા મહારથને હવે એ ભાંગવા.
ખમા ખમા ખમા.
પણ બેઠી જા બેઠી દીદી તું રામના રથે.
એલા હું બોલાવાની દુઃખ જાણવાની દેવી હો.
અરે ઓલા રેડ પીવા હવે એ રાવણના.
મારે કાંઈ મોગલ કાંઈ ઉજામાં આવતો કહેજે.
એલા બાપ નેજર નેજર નો હાલી આવું તો તું મોગલ નો કહેવાય, તારા નેજે હું આવી.
ખમા. વાહ મોગલ વાહ મારી. કાંઈ મારી તને ઉજામાં આવતો ને કાંઈ કેવો જ કહેજે હો મારા બાપ. આમ જો હરખનો માંડવો કર્યો મારી કોઈ માનતા નહીં.
ખમા હો બાપ ખમા.
હે
આ તારો માંડો આમ તો હરખથી નો જમું તો હું મોગલ નહીં.
વાહ મોગલ વાહ મોગલ.
અને દા હાડા ત્રણ દીમાં જો હું મોગલ જો પરચો નો આવે પૂરું ને તો તું બોલાવે ને મોગલ નો કહેવાય.
ખમા.
ખમા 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 ખમા
મોગલ રમવા આવ્યા માતાજી,
આય આવે.
ખમા
મોગલ રમવા આવ્યા રે માતાજી, મોગલ રમવા આવ્યા માતાજી, મોગલ રમવા આવ્યા.
ખમા
નવરંગ માંડવે માતાજી, નવરંગ માંડવે આવ્યા રે માતાજી, નવરંગ માંડવે આવ્યા.
ખમા ખમા ખમા. એલા હું દુઃખ મટાડું હોય મોગલ મટાડું. પણ આજ આયુના નાણે જો ન હાલું ને તો તો મને આ મોગલ આમ તો ખોટ પડે હો બાપ.
ખમા માં.
આજ મારે આયુ બોલે હું કરતી આવું હો.
હા માં,
કદાચ અવળું બોલે તો અવળું મારે મોગલને કરવું.
વાહ મોગલ
તારો વિશ્વાપુન.
વાહ મોગલ વાહ. બસ મને અમારે ખમાઈ રોતરી મારી તારી.
પણ જોજે હો બાપ, તે આમંત્રણ અટકાવતા નહીં હો કોઈ. તો હું મોગલ કહું, કદાચ તું જાહેર દે તો જાહેર તારી પૂરી મારી દઉં આજ.
હા માં, બાપો
હું મોગલ બોલું આજ.
વાહ મોગલ વાહ મોગલ વાહ મોગલ બસ મારી.
બાપો, તારો વિશ્વાપુન.
મારી અમીના કાકરા નાખજે મારી બસ કમાઈ કર.
આવને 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 મારી મોગલ નવરંગા માંડવે.
ખમા ખમા બાપ ખમા ખમા.
અરે ઓલી ખબરું ખબરું લેવા દેવ અમારી મોગલ મોગલ.
માં મોગલ તો ફરમે છે. લે પાણી જવા દેજો.
વાહ દેવા
બસ મારી અમીના સાટા નાખી દે મારી.
હા હાલો મહાકાળી મહાકાળી.
આવી જા બુઆ.
હાલો ભુવા, એ ભુવા. આજે પાવેથી ને માડી કર્યા તે પરિયાણ. આજે પાવેથી માડી કર્યા તે પરિયાણ.
ખમા માં કરે ખમા.
એ ઓલી હાલી હાલી જદી હિમાળો ખેલવા,
મારી કાંઈ હુજામાં આવતું કેજે મારી. હો મારી ખમા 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 ખમા.
ખમા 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 ખમા, બીજું ન ખોજ પડે.
બસ બસ મારી મારી જો હરખનો મારી લીલો માંડવો કર્યો મારી અને હાજરી મારી હવને માથે ખમાયું કેજે મારી માં.
પવાની દેવી બોલી, બીજું ન બોલે.
બસ બસ બસ.
તારો કાકાનો વિશ્વાબુન.
હા અમને તો મારે
પણ તેત્રી દેવાળું તમે નો તેરા. એ તેત્રી દેવાળું તમે નો તેરા.
ખમા
એ ઓલા માંડવા માંડવા જેદી જૂના નામ ડાણ
ખમા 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 કરાવો, તું પાવાની દેવી બોલે.
મારી પાવાની દેવી કેવાય. એ યાદ પાવે પાવે મારી તે કર્યા પરિયા. એ યાદ પાવો પાવો ડુગર મને કાલુડીને વાલો લાગે.
ખમા મારી ખમા. બસ મારી જળ દેજો મારી. એ નમા તો ખમા જોતા મારી તારા આશીર્વાદ છે. ખમાને બધું આવી ગયું.
બસ
ખમામાં ખોટ ના પાડતી મારી. બસ ખમામાં.
વાહ દેવી વાહ, વાહ ભગવતી વાહ.
હાલો
જય મહા.
એટલે બુઆ કે બાકી ના રે બુઆ નટ તોડજો પછી, એટલે પછી રાતે ભાગો નહીં તમે.
બારે વ્યા જાય ગરમી હે.
હે?
ખોડિયાર.
પણ આવડતા આવડ ખોડલ ને મારે ઓ.
ખમા ખમા તારા.
અરે અમે કેની આગળ એક કરીએ,
ખમા.
પણ હીરાગર હીરાગર ચંદ્રવો હોના મોર પા.
વાહ
તમે માની લો મોમડિયાની એ ખોડિયા
વાહ, કાંઈ ઉદેમાં આવતો હોય કહેજે મારી.
ખોડલ જા ખોડલ મારી.
ખમા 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 બાપ.
કાંઈ મારી હું આવતો કહેજે.
આજ જો ખાઈને ખોટું ભણું ને તો તો મને ખોડી અને ખોટ બે હો.
હા વાહ ખોડિયાર વાહ.
વાહ ભાઈ વાહ, વાહ ભગતી વાહ,
હા
આજ જો કોઈને મારી વસ્તીને કડવો કાંટો વાગવા દઉં ને તો તો મને મારી પેટનું ધરમ જાય બાપ.
વાહ દેવી.
હવે
ખોડિયાર વાહ, ખમા ખોડિયાર ખમા.
નો માં ખોડી.
કાંઈ બાકી હોય કહેજે મારી હો, નકર ખમા તો કહેજે મારી.
ખમા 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 જ હોય બાપરીમાં.
બસ મારી બસ.
એ તારા સતનો નો આવે એ પાર, પણ વાજા જા વાજા ઘડ તે અંધારિયા. અરે બોલો ઈમને કર્યો તો એ સવાર,
માં ખોડિયાર ખમા, જળ દેજો માં ખોડિયાર ને મારી. બસ ખમાને આશીર્વાદ દીધા માં બધું આવી ગયું મારી માં. એટલે પાણીનો એક જગ બદલાવજો કોકનો.
હા હા, ભરેલો જ છે પાછળ,
એને રાખજો. બસ મારી ખમા રાખજે મારી અમના માટે.
ભરીને જ રાખ્યો.
પણ ધરણી જા ધરણી માગે સદીની ડા. એ ઓલી વાગે તારા મઢડાની એ માં, પણ જાગીને જાઓ. એ હા,
મારી કુવાસી આ મંડળ ઢાળે આલમ મુજથી વેળાએ કુવાસીના કુકવાની
હા સતી
હે ખમા
વર્તાની વાજેણાઈ
મામા
વાહ
વાહ ભાઈ વાહ,
ભલે આઈ.
આ લીલુડા મોડવે આનંદ આનંદ આનંદ. રાજભા રાજુભાઈ પણજી કુંવરબા અમલી કુવાસીઓની જે થાય
એ મારી ખમા. વાહ સતી વાહ.
જો ભાઈ ટોલે મોગલ ભેગી રહીને આવશે રે, કોઈની નાકોલી ફૂટવાની તું એ કોઈનો લીલો નખો તળવાની
વાહ મારી વાહ મારી વાહ. ખમા. વાહ મોગલ ખોડલ સતી વાહ મારી.
એ મારી સધીને
આનંદ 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 લ્યો હવની છે.
હે આનંદ આનંદ હોની છે.
અરે તારી જેમ
આનંદ આનંદ આનંદ.
ખમાય ખમાય
એ મારી દેવળાના મોગલા મોગલને ભેગી રાખીને તો ઝોપો ચોકી ના ભરું તો મારું ન વેળાય માતા નહીં.
ખમા
હે મા દેવી
હાલો ખોટો તો પહેવા દઉં તો બટકું ના ભરું તો મારું ન વેળાય માતા નહીં.
ખમા.
હા
વાહ મારી વાહ. વગાડ દે વગાડ વગાડ.
આજ મારી સધીને
ખમા ખમા મારી.
હતી છે આનંદ આનંદ આનંદ.
વગાડ વગાડ વગાડો વગાડ દરવાજો.
તે અઢારે આલામાં પોટગલો ભરીના મોગલના મઢુડા કોમ કર્યું છે, ઓલે પાણી પાયું છે, આ લીલા આત્મા મીનું કોમ છે અને આશા લઈને આવ્યું છે.
હા મારી હા મારી હા મારી
મોગલ પાર પાડશે.
ખમા.
એ ખજાના ખોટ નહીં, પરંપરા નહીં રહે.
વાહ મારી વાહ.
તારા ઓઢાની લાજ ના રાખો તો મારું ન વેળાય કહેતી નહીં.
વાહ મારી વાહ.
હવની છે.
સૌની છે.
પણ મોમડિયા મોમડિયા જેદી માથે મો
વાહ
એ ઓલા કાંધજા વળાવે,
વાહ.
પણ વાસરિયા વાસરિયા ભડવાણા ના નેહમાં એ ઓલો મેલી વળ્યો હવે એ મોમડિયો રે.
કાંઈ માં ખોડિયાર કેવો કેજે મારી. શું કે માં?
ખમા ખમા,
હે ખમા કે મારી. બસ મારે ખમામાં ખોટ ના રાખતી મારી. અને તારા હે બસ મારે ખમામાં ખોટ ના નાખતી.
ખોટ ને આવે મારી, ખોટ ને આવે.
પણ રાફડીએ રાફડીએ અમે રહેશું નહીં નહીં.
ખમામાં ખમામાં
એ મારા પિતા પાછું વળીને જો આ હાથે બેનું હામટ્યું.
વગાડો એમ કે છે.
કયા માતાજી? હે ઉર્તનબા.
ઉધર ઉધર.
હા, રે માં, પુરાને આવ્યા રે માં, પુરાને આવ્યા રે માં,
પુરાને આવ્યા રે દાદા, પુરાને
આવ્યા રે દાદા, માંડવે રે દાદા.
ખમા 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 ખમા
બોલ હુરાપુરા દાદાની જય.
ખમા ખમા ખમા.
ખમા તને માં.
ભલે આવ્યા,
લ્યો જળ પી લ્યો.
ભલે આવ્યા.
આઈ જાઓ બુઆ, હાલો.
પણ ભાડલે જા, ભાડલે વહે મારી ગેલી.
મારી ગેલી શીખો બાપ, મારી ગેલી.
એ ઓલો વહે કોઈ તેત્રીનો એ આગેવાન, પણ દુખિયાના દુખિયાના ભાંગને ગેલી દો. એ ઓલી સદા રક્ષા કરને દેવ.